Good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ મિત્રો. તો કેમ છો? I hope કે બધા મિત્રો મસ્ત અને મજામાં છો. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોની અંદર મિત્રો. તો આપણી પાછળ તમે જોઈ શકો છો, અત્યારે ઉનાળાની સિઝન ચાલુ થઈ જાય ને કાચી કેરી પણ આવવા માંડી છે. તો આજે આપણે રેસીપીમાં તમને બતાવશું કાચી કેરીનું શાક. તો જરૂર બધા મિત્રો વિડીયોમાં બિના રહેજો અને નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે હવે તમને ખબર ઉનાળાની સિઝન એટલે ક્યાં કે વાડીનું કામ તો બહુ કાંઈ હોય નહીં ઘરનું, એટલે ક્યાં કે રેગ્યુલર આપણા બ્લોગ પણ નથી આવતા. પરંતુ હમણાં ટૂંક સમયમાં એક નવું કામ ચાલુ થઈ છે, તો એ વિડીયો આપણે તમને બતાવશું અને એની વાત ત્યારે કરશું તો જરૂર. તો ચાલો તમને બેક કેમેરો કરીને બતાવીએ. અત્યારે ભાઈ અહીં કણે કેરી સુધારવાનું કામ છે સ્ટાર્ટ કર્યું છે ને બાકીનું જે એની પ્રોસેસ એ બધું આપણે તમને બતાવશું ને જણાવશું કઈ રીતે બનાવીએ એકદમ. તો સામે તમે જોઈએ કોઈ જે કેરી છે ને લાંબી થોડીક એવી કેરીઓ હતી. તો આપણે વિડીયોની શરૂઆત કરી ત્યાં ભાઈ આટલી તો કંઈક કહે કે સુતારી પણ નાખી છે, જે કામ ચાલુ જ છે સુતારવાનું. આપણે ચાખી જોઈએ અત્યારે કાચી કેટલી ખાટી છે. બહુ ખાટી હોય તો આપણે વાત કરીએ એમ કે ખાંડ અને ગોળને એ એડ કરી શકીએ. જો કે થોડુંક ખાટું ખાતા હોય તો તો વાંધો ન આવે, પરંતુ બહુ ખાટી હોય ને બહુ ખાટું ન ખાતા હોય ને તો તમે ખાંડ પણ આમાં એડ કરી શકો. ખાંડ કરતાં પણ બેસ્ટ તો આપણે કહીએ ને તો ગોળ રહે, ગોળ પણ એડ કરી શકીએ. ને આ બાજુ બોને અત્યારમાં ફળિયું વારવાનું કામ ચાલુ કર્યું ને દેશી ભાષામાં કહું તો બોરવાનું. તમે શું કહો એ આપણને કમેન્ટમાં જણાવજો. આ રીતે કે કે ફળિયું વારે ને એને એમ કે ફળિયું બોરવું, તો એ કામ સ્ટાર્ટ કરી દીધું છે. હવે જો થોડીક ઉનાળાની સિઝન આવી જાય છે ને બધા ઝાડવાના પાંદડા વધુ થોડાક ખરે, કેમ કે પાન ખરતું કોઈડે પછી નવા પાંદડા આવશે એટલે થોડાક પાંદડાને એ બધું ક્યાં કે રાત જઈને તો ઘણું ખીરું હોય, તો એ બધું અત્યારે વારવાનું કામ છે ચાલુ છે. બાકી હવામાનમાં તો તમે જોઈએ શકો, અત્યાર સુધી આજે કંઈ એવો તડકો નીકળ્યો નથી, આજે થોડુંક વાદળછાયા જેવું લાગે છે.
તો અહીંયા તમે જોઈ શકો આપણે જે કેરી કાપી હતી એને ધોવાનું કામ ચાલુ છે. આપણે આગલા ઘણા બધા વિડીયોમાં જણાવ્યું છે કે કોઈ પણ શાકભાજી હોય ધોવું જરૂરી, તો એ ધોવાનું ચાલુ છે. ને આ બાજુ એ તેલ એ ગરમ થવા માટે મૂક્યું છે. ને સામે મીઠો લીમડો અને મસાલા જે એડ કરવાના એ પણ કમ્પ્લીટ કરીને રાખ્યા છે. તો તેલ ગરમ થાય એટલે પછી આપણે એડ કરી દઈશું. તો આ એક કામ એ કમ્પ્લીટ થઈ ગયું. ને થોડો ધુમાડાના હિસાબે ક્લિયર નથી દેખાતું,
રસોડામાં ધુવાણું ખોરાય બહુ.
રસોડું થોડુંક નનકું પડે છે ને બધો ધુમાડો અંદર ને અંદર કોરાય ને એના હિસાબે.
તેલ આવી ગયું બહુ.
તો મિત્રો આપણે તમને બતાવી દઈએ તો જો એકદમ હવે આપણી કેરી છે એ સડી ગઈ છે. તો હવે એમાં આપણે મરચુંને એડ કરવાનું છે, તો એ પણ કમ્પ્લીટ કરી નાખ્યું. ને પાણી આપણે આટલું જ એડ કરશું એટલે જેથી કરી આપણે ખાંડ એડ કરવી હોય ને તો કરી શકીએ ને એકદમ મસ્ત બને ને એટલા માટે. જાજુ પાણી એડ કરી તો એકદમ ચટણી જેવું ન બને, ઘાટી ચટણી આપણે બનાવીને એવું, એટલે પાણી ઓછું રાખ્યું છે. તો થોડીક વાર આપણે આ રીતે રહેવા દઈશું ને પછી થોડુંક આપણે ખાંડ પણ એડ કરશું એટલે ખાટું બહુ ન લાગે.
પાણી ઉકળે ને.
ને જો ગોળ હોય તો ગોળ એડ કરો તો એ અંધાઈથી બેસ્ટ રહે, કેમ કે તમને ખ્યાલ જ છે કે ખાંડ એ એક રીતે સફેદ ઝેર જેવું કહેવાય છે. ખાંડ જાજી ખાવી કે એનો ઉપયોગ કરવો સારો નથી, પરંતુ અત્યારના કેમ કે ચા અને એના હિસાબે બધાય પીતા હોય, પરંતુ ગોળ છે એ બેસ્ટ રહે, એના ઘણા બધા ફાયદા પણ છે. એટલે ગોળ પણ એડ કરી શકીએ, એવું નથી કે ખાંડ જ એડ કરી શકીએ. જોકે આપણને તો મીડિયમ લાગ્યું હતું, પરંતુ બા બહુ ખાટું નથી ખાતા એટલે થોડીક એડ કરશું, જાજી તો નહીં કરી.
તો જો આપણે ખાંડ એડ કરે છે બા, તમને કીધું હતું એમ જાજી તો એડ નહીં કરી, કીધું થોડીક જ કરશું, તો એટલી સપટી એક એડ કરી છે. તો હલાવીને ઉતારી લે એટલે કમ્પ્લીટ આપણું શાક. તો જો આજે થોડોક એને કે ચેન્જીસ છે. પહેલાં બાએ શાક બનાવી લીધું, હવે બોન છે એની રીતે રોટલી બનાવે છે, નકર રોજ છે પહેલાં કે કે રોટલા બનતા હોય પછી શાક બનતું હોય, પરંતુ આજે બોન છે તે ફરી વારતી એટલે બાને કે તમે શાક બનાવી નાખો પછી હું રોટલા બનાવીશ. તો અત્યારે હવે બોન છે રોટલી બનાવે છે.